નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો પ્રદીપભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક પ્રદીપભાઈ છે. મોડેલની વાત કરું તો બે હજાર ચૌદ પંદરના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. આઈસર ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે પ્રદીપભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. એટલે કે મિત્રો કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને કંપનીના ટાયર છે ટ્રેક્ટરમાં. ટાયરની વાત કરું તો તમને સાઠથી સિત્તેર ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિક પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને એંસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો વિંછિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર વિંછિયા ગામે જોવા મળશે. પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી ટ્રેક્ટર લઈ.